24 વર્ષથી અમે આ એક ધારી ઠંડાઈનું ટોટલી ડ્રાયફ્રૂટ અને દૂધ અમે પ્યોર વાપરીએ છીએ.
મિત્રો, તમે સરસ મજાની અહીંયા ઠંડાઈ છે. કાકા, આ જે thandai તમે પી રહ્યા છો?
છેલ્લા 10 વર્ષથી અહીંયા આવું છું.
નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે છે મહાશિવરાત્રિનો પર્વ અને મહાશિવરાત્રિ હોય એટલે ઠંડાઈ એટલે કે ભાંગ તમને સરસ મજાની આજે તમને લઈને આવી ગયા છે. તમને જોરદાર, તમને માત્ર 50 રૂપિયાની અંદર એકદમ સૂકા મેવાની અંદર અને પ્યોર દૂધની અંદર બનાવેલી તમને આજે તમને ઠંડાઈ જે ભાંગ કહેવાય એનો ટેસ્ટ કરાવવાના છે. તમે કોઈ જગ્યાએ નહીં ચાખી હોય ને એના કરતાં પણ ડબલ ટેસ્ટ તમને મળી જવાનો છે. અને લોકેશનની વાત કરું ને તો લોકેશન છે આપણે આ જે છે નડિયાદનું મેન રેલવે સ્ટેશન છે. રેલવે સ્ટેશનની બહાર નીકળતા જ અહીંયા તમને thandai સેન્ટર મળી જવાનું છે આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે. ને 24 વર્ષથી આ બિઝનેસ કરી રહ્યા છે અને સરસ મજાની એવી thandai બનાવી રહ્યા છે. તો જો લો, આ છે એમનું અહીંનું સેટઅપ આખું. અહીંયા આપણા મહાદેવ પણ બિરાજમાન છે અને thandai જે બનાવી છે એના તમને બધું બતાવી દઉં. અહીંયા છે કેશ કાઉન્ટર એમનું અને દર વર્ષે આ જે આયોજન કરવામાં આવે છે, જો મોટી પવાલીઓ ભરી ભરીને તમે જોઈ શકો છો, એકદમ મસ્ત thandai સૂકા મેવાથી એકદમ પ્યોર તૈયાર થયેલી છે. અહીંનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ હોય છે અને જબરજસ્ત તમે અહીંયા જોઈ શકો છો. અને રાત્રે મોડા 6થી 8 વાગ્યા સુધી અહીંયા બધું આ ચાલવાનું છે આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે અને દર વર્ષે અહીંયા આયોજન કરવામાં આવે છે. જય મહારાજ. અને આ જે thandai છે એનો તમે કેટલા સમયથી બધું ચાલુ કર્યું છે એના વિશે થોડી માહિતી આપશો મને?
અમારું નામ દીપ્તિ કિરણભાઈ શાહ છે.
બરાબર.
24 વર્ષથી અમે આ એક ધારી ઠંડાઈનું કદાચ નડિયાદમાં સૌથી, મારું તો કહેવાનું કોઈ જરૂર જ નથી, સૌથી કદાચ બધાને એક ધારી અમે આપી રહ્યા છે thandai.
હમ હમ બરાબર.
અને એમાં ટોટલી ડ્રાયફ્રૂટ અને દૂધ અમે પ્યોર વાપરીએ છીએ. એમાં કોઈ પણ બી બીજા કોઈ ઇન્ગ્રીડિયન્ટ્સ અમે ભેળસેળ કરતા નથી. એ રીતની અમારી thandai છે.
અચ્છા, અને પ્રાઇસ શું રાખેલી છે આપણે?
50 રૂપિયા પ્રાઇસ છે અને પાર્સલ કરી આપીએ છીએ.
હા, અચ્છા.
પાર્સલ પણ બી તમે 50 સુધી જોઈતી હોય તોય કરી આપીએ છીએ. એનો કોઈ ચાર્જિસ નથી પાર્સલનો. આપણે સવારના અમારે 6:15થી ચાલુ થઈ ગયું હતું, રાતના 10 વાગ્યા સુધી તો હોય છે, પણ પછી અમે નથી કહી શકતા, અમારે સોરી કહેવું પડતું હોય છે. ફેમિલી અને મારા ફ્રેન્ડ્સ, એ લોકોનો ફૂલ્લી સપોર્ટ છે અને અત્યાર સુધી અમે એમના સપોર્ટ વગર અધૂરા છે અને એમના સપોર્ટથી જ અમે આટલે પહોંચ્યા છીએ.
હા હા. અચ્છા. કાકા, આ જે thandai તમે પી રહ્યા છો એના વિશે થોડી માહિતી આપો ને, તમને કેવું લાગ્યો ટેસ્ટને, કેટલા સમયથી તમે પીવા આવો છો?
હા, હું છેલ્લા 10 વર્ષથી અહીંયા આવું છું પીવા માટે, સ્પેશિયલ પીવા માટે આ જગ્યા પીવા આવું છું.
છેલ્લા 10 વર્ષથી તમે આ જગ્યા પર પીવા આવો છો?
બહુ એક જ ધારો ટેસ્ટ આવે છે, બસ કમ્પ્લીટ 10 વર્ષ.
અચ્છા. જો મિત્રો, તમે સરસ મજાની અહીંયા thandai છે અને સૂકા મેવા દ્વારા આખી તૈયાર થતી thandai જે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે અહીંયા આપણે રેલવે સ્ટેશનની બહાર અહીંયા મળી જવાની છે.
અને રેલવે સ્ટેશનની બહાર જ આપણે જે સોના ગોટા છે એ જ જગ્યા પર દર વર્ષે આનું આયોજન કરવામાં આવે છે ઠંડાઈનું. બધું મસ્ત સેટઅપ કરેલું છે અને સૂકા મેવાની સરસ મજાની સ્મેલ આવી રહી છે અને એટલું મસ્ત દૂધથી ને એકદમ પ્યોર બનાવવામાં આવેલી છે. ને તમે અહીંયા ભીડ પણ જોઈ શકો છો.
તમારે કોઈ પણ બી મોટા ઓર્ડર, પાર્ટી ઓર્ડર કરવા હોય કે લગ્ન પ્રસંગ માટે તમારે જોઈતી હોય તો અમને 2 ડેઝ પહેલાં અમારો કોન્ટેક નંબર આપું છું, 9824914434. એ નંબર ઉપર કોન્ટેક કરશો તો તમને 2 ડેઝ પહેલાં કહેશો તો અમે તમને એ કરી આપીશું ઠંડાઈ.
તમારે આ ભાંગ મંગાવી હોય તો તમને એમના કોન્ટેક નંબર પર કોન્ટેક કરીને 2 દિવસ પહેલાં જણાવી દેવાનું, એનાથી તમારો ઓર્ડર ફૂલ કરવામાં આવશે.
thandai.
તો મિત્રો, તમને અમારો આ વિડીયો ગમે હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, તમારે thandai પીવી હોય તો આવી જજો નડિયાદ રેલવે સ્ટેશનની બહાર સોના ગોટાની જે જગ્યામાં આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે સરસ મજાની આજે thandai તમને મળી જવાની છે.